કોલકાતાની મેડિકલ કોલેજમાં થયેલ મહિલા રેસિડેન્ટ ડોક્ટર ઉપર થયેલ દુષ્કર્મ અને હત્યા સંદર્ભે દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે. દેશભરના ડોક્ટરો હડતાલ કરીને વિરોધ નોંધાવી આરોપીઓને કડકમાં કડક સજા થાય અને પીડિતાને ન્યાય મળે તેવી માંગ સાથે આજે પાલનપુર આઈએમએની આગેવાનીમાં પાલનપુરના તમામ ડોક્ટરો હાથમાં પ્લેકાર્ડ લઈને રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટરે પહોંચીને પીડિતાના આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. આઈએમએની આગેવાનીમાં જિલ્લાના વિવિધ ડોક્ટર એસોસિએશનના તમામ ડોક્ટરોએ પાલનપુર સિવિલ હોસ્પિટલથી રેલી નીકાળી પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે ડોક્ટરોએ આવેદનપત્ર આપી દોષિતોને વહેલી તકે ઝડપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી અને જ્યાં સુધી આ ઘટનામાં ન્યાય નહીં મળે ત્યાં સુધી ઇન્ટર્ન ડોક્ટરોની હડતાલ ચાલુ રહેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. જોકે થરાદ ખાતે પણ ડોક્ટર એસોસિએશન દ્વારા સિનિયર મહિલા ડોક્ટર અને તેના પરિવારને ન્યાય મળે તેમજ આવી ઘટનાઓ ઉપર તુરંત પ્રભાવથી રોક લાગે તે દિશામાં પ્રયાસ થાય તે માટે પણ સરકાર પણ કંઈક વિચારે અને આ માટે પગલાં ભરે તેવી માંગ કરી હતી.
આઈએમએ હોલ ઉપર પાલનપુરના બધા જ ડૉક્ટરો, હોમિયોપેથિક ડૉક્ટરો, આયુર્વેદિક ડૉક્ટરો અને બનાસ મેડિકલ કોલેજના બધા જ ઇન્ટર્ન અને ડૉક્ટર્સ એક સામૂહિક મિટિંગ થઈ અને કલકત્તામાં જે ઘટના ઘટેલી, એક મહિલા ઉપર, એક મહિલા ડૉક્ટર ઉપર, એક ગાયનેકોલોજિસ્ટ ઉપર જ્યારે છત્રીસ કલાક ડ્યુટી કરી અને ત્યાર પછી એના ઉપર એક રેપ અને મર્ડરનો કેસ બને છે, ત્યારે આપણે સમજવું જોઈએ કે આ મહિલા સુરક્ષિત રહેતી નથી. ડૉક્ટરો કઈ રીતે કામ કરે? આટલું કામ કર્યા પછી પણ જો એના ઉપર રેપ થાય અને અને એના ઉપર મર્ડર થાય તો સમાજે પણ સમજવું જોઈએ, સરકારે પણ સમજવું જોઈએ કે જે લોકો આના કલ્પિત છે, જે લોકો આના ગુનેગાર છે, એ લોકોને વહેલામાં વહેલા પકડી અને એમને પકડી અને તરત એમના ઉપર ગુનો દાખલ કરી અને તરત સજા થાય એવી અમારી ડિમાન્ડ છે. અમારા ઇન્ટર્ન તો ત્યાં સુધી કહે છે, જ્યાં સુધી આ વસ્તુની ગુનેગારોનો પકડાશે નહીં અને જ્યાં સુધી એમને સજા નહીં થાય તો ત્યાં સુધી અમે ડ્યુટી પણ નહીં કરી શકીએ. મહિલાનું સુરક્ષાનું શું? આ દેશમાં મહિલાની સુરક્ષા સૌથી અગત્યની છે. જ્યારે એક ડૉક્ટર, એક મહિલા ડૉક્ટર જ્યારે આ વસ્તુમાં કલ્પિત થતી હોય છે ત્યારે એમની પીડા તમે જોઈ શકો છો એક સ્ત્રીના સ્ત્રી જાતિ ઉપર. અને જ્યારે સ્ત્રી જાતિ ઉપર આ પીડા આવે છે ત્યારે આખો સમાજ એની સાથે ઊભો હોય છે. કે પણ સરકાર હોય એનો ન્યાય શોધે, કલ્પિતને શોધી કાઢે, ગુનેગારને ગુનેગારને સખ્ત સજા થાય એવી અમારી ડિમાન્ડ છે. અમારે હું ડૉક્ટર ગિરધર પટેલ, ગાયનેકોલોજીસ્ટ, પાલનપુર. મારી સાથે આઈએમએના સેક્રેટરી પ્રશાંતભાઈ ચૌધરી છે, પણ એમની પણ વાત એ જ છે.
આ હડતાલમાં સિનિયર અને junior resident doctors, D N B resident doctor અને ઇન્ટર્ન ડોક્ટરો પણ જોડાયા હતા અને ડોક્ટરોનું કહેવું છે કે જે ઘટના બની તે ખૂબ જ દુઃખદ છે, ત્યારે આવી ઘટનાઓ ફરીવાર ન બને તે માટે આરોપીઓને ઝડપી કડક સજા થાય તેમજ દેશભરના જે ડોક્ટરો છે તેમની સામે ફરી કોઈ આવી ઘટના ન બને તેના માટેનું સરકાર દ્વારા યોગ્ય પગલાં ભરવા જોઈએ. જોકે હડતાલને લઈને ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી હતી.
ગિરધરભાઈ સાહેબે જે કંઈ જણાવ્યું એનાથી વિશેષ આઈએમએ ની અમારી ડિમાન્ડ છે કે જે કોઈ લેડી ડૉક્ટર જોડે આ જઘન્ય કૃત્ય થયું છે તો એમને પૂરો ન્યાય મળે, એની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. એમના પરિવારને એક ઉજ્જવળ કારકિર્દી જે દીકરીની હતી એ એમની છીનવાઈ છે તો એમને એનું કમ્પન્સેશન મળવું જોઈએ અને દરેક મેડિકલ કોલેજમાં અને હોસ્પિટલોમાં પેશન્ટના સગા દ્વારા કે અસામાજિક તત્વો દ્વારા જે કંઈ હુમલા થઈ રહ્યા છે તો એ રોકવા માટે કડકમાં કડક કાયદા અને સુરક્ષા વ્યવસ્થાને બહાલ કરવી જોઈએ એવી અમારી ઉગ્ર માગણી છે. હું doctor Prashant Chaudhary, I M A Palanpur secretary.